કંડલા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ.
પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગાંધીધામ તાલુકાના ભારાપર ગામની સીમમાં રેડ કરી મોટી કાર્યવાહી કરી છે. પોલીસને બાતમી મળી હતી કે ધીરજ પ્રેમજી ધેડા, રહે ગણેશનગર, ગાંધીધામ, પોતાના સાગરીતો સાથે એલપી ગોડાઉન પાછળ બાવળની જાળીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંગ્રહ કરી સગેવગે કરવાની તૈયારીમાં છે. એલસીબીએ સ્થળ પર દરોડો પાડીને વીસ લાખ બાર હજાર ચારસોની કિંમતની વિદેશી દારૂની એક હજાર પાંચસો અડતાલીસ બોટલો અને બે લાખ સત્યાવીસ હજાર ચાલીસની કિંમતના બિયરના ટીન સહિત કુલ બાવીસ લાખ ઓગણચાલીસ હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આગળની કાર્યવાહી માટે આ જથ્થો કંડલા મરીન પોલીસ સ્ટેશનને સોંપાયો છે. આ કામગીરી L C B P I N N Chudasama, P S I D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.